કે મારા ભાઈઓને રિક્વેસ્ટ છે, આ વિડીયો તમે પૂરો જોજો તો જ તમને મજા આવશે. અને આપણે અનગઢ મોહણી માતાના મંદિરે કાલે રવિવાર હતો એટલે ભીડ વધારે હતી અને કિંગ કોંગ ન્યૂ અપડેટ હતી એટલે માતાજીના દર્શન કરવા એમને લાયેલા. પછી લગ્ન પ્રસંગમાં એમના ઓર્ડર ચાલુ થઈ જશે. આપણે પણ વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું. અને આ ગાડીમાં આપણે એક સેલિબ્રિટી બેઠા છે, હિમાની માસી. એ ભીડ વધારે થઈ ગઈ છે, એમના ફેન ફોલોવર વધારે છે અને એક સેલિબ્રિટી છે એ. અને આ કિંગ કોંગ છે ને, તો જો તો ખરા કેટલા ડેન્જર દેખાય છે. આપણે પણ વિડીયોમાં એમને લઈ લીધા છે અને આપણે પણ એમના જોડે ફોટો પડાવી લીધેલું છે. અને પછી જો કિંગ કોંગ એક વ્હાઇટ છે અને એક બ્લેક કલરનો છે અને દેખાય તો જુઓ કેટલા ડેન્જર. હા, હિમાની માસીની એન્ટ્રી થઈ ગઈ. પછી બધા ભાઈ ભક્તો એમના આશીર્વાદ લે છે. હિમાની માસી આપણે અનગઢનું મોહણી માતાનું ઉપરનું મંદિર છે, ત્યાં અંદર દર્શન કરવા જાય છે અને જોડે જોડે આપણા કિંગ કોંગ પણ દર્શન કરવા જાય છે, કેમ કે ન્યૂ અપડેટ છે એટલે એમને દર્શન કરાવશે. અને પબ્લિક તો એટલું બધું ભીડ હતું, હિમાની માસી જોડે બધા ફોટો પડાવવા, વિડીયો બનાવવા હતું. આપણે પણ ફોટો પડાવવાનો છે હિમાની માસી જોડે. અને બધા ભીડ તો જો, મંદિરમાં વધારે ભીડ હતી અને હિમાની માસી ત્યાં કિંગ કોંગ જોડે ફોટો પડાવે છે અને આપણે પણ વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને મારા ભાઈઓને એક ખાસ રિક્વેસ્ટ છે કે આ વિડીયો શેર કરી દેજો આપણે હિમાની માસી જોડે. અને હિમાની માસી આ વિડીયોને જોવે તો કમેન્ટમાં જય માતાજી લખી દે અને એમની આઈડીમાં મેં કોલોબરેશન નાખી દીધું તો એક્સેપ્ટ કરી લે. અને અનગઢવાળી મોહણી એમને હરપલ ખુશ રાખે. ઉપરનું મંદિર છે મા મોહનીનું, ત્યાં આપણે હિમાની માસી દર્શન કરે છે. અને પછી ત્યાં આગળ નીચે નદીમાં મેન મંદિર છે ને મા મોહનીનું, ત્યાં આગળ હિમાની માસી ત્યાં આગળ દર્શન કરવા જવાના છે. અને આપણે તો ફોટો પડાવવાનો રહી ગયો, કેમ કે ભીડ બહુ વધારે હતી એટલે આપણે ફોટો પડાવ્યો નથી એમના જોડે, કેમ કે ભીડ હતી એટલે ફોટો પડાવવાનો રહી ગયો છે. એટલે આપણે નેક્સ્ટ ટાઈમ મળશે એટલે આપણે ફોટો પડાવશું અને એમના જોડે વિડીયો પણ બનાવશું અને એમના આશીર્વાદ પણ લઈશું. અને હવે ત્યાં આગળથી નીકળીને આપણે હિમાની માસી દર્શન થઈ ગયા છે અને એમના આશીર્વાદ પણ આપણે લઈ લીધા છે. અને સીધા આપણે નીચે મેન મંદિરે હિમાની માસી જશે. પછી ચલો, જેટલો બને એટલો વિડીયો આપણે હિમાની માસી જોડે શેર કરજો અને પબ્લિક જોડે પણ શેર કરજો. અને આપણી આઈડીને ફોલો ના કરી હોય તો ફોલો કરી લેજો અને હિમાની માસીને પણ આઈડીને ફોલો કરી લેજો, એમને પણ સપોર્ટ કરી દેજો દિલથી. માતાજી આપણે તમને હરપલ ખુશ રાખે.